Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા અમિત શાહની ટિપ્પણી વિરુદ્ધ FIR નોંધાવવા રજૂઆત. જામનગર આમ આદમી પાર્ટી દ્વારા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ વિરુદ્ધ ટિપ્પણી મુદ્દે ફરિયાદ નોંધવા કરવામાં આવી રજૂઆત. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે આંબેડકર પર વિવાદિત નિવેદન આપ્યું હતું. શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખને આગેવાની આપવામાં આવ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
સંવેદીને નથી કહેતો, અમિત શાહજીને સંવેદીને કહું છું કે જેને એનું અપમાન કર્યું છે, આ પ્રમાણે તમારે તુચ્છ કક્ષાની નિમ્નની ટિપ્પણી કરવી હોય તો આના કરતા અમિતભાઈ તમારે સંન્યાસ જ લઈ લેવાય. આ બાબતમાં તમારે કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ જ્ઞાતિ, અનુસૂચિત જાતિ, જનજાતિ કે પછાત વર્ગ સિવાય કોઈ પણ જ્ઞાતિનું તમને અપમાન કરવાનો રાઈટ નથી. સંવિધાનના નિયમ મુજબ, તેની ધારા મુજબ આપણે જે તમે આ જ્ઞાતિનું અપમાન કર્યું છે, તો આના માટે અમે આપશ્રી પાસે એ આશા રાખીએ છીએ કે અમે આપને પાસે રજૂઆત માટે નથી આવ્યા સાહેબ, તમારી પાસે એ આશાએ નથી આવ્યા, અમારો હક માંગવા આવ્યા છીએ, જ્ઞાતિનો હક માંગવા આવ્યા છીએ. આના ઉપર કાયદેસર ફોજદારી કલમ લાગુ પડી અને નિયમ પ્રમાણેની જે કાર્યવાહી કરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે એટલે ખાલી અત્યારે અમે જતા રહેશું ને એમ શાંત નહીં રહીએ. આના ઉપર જો તમે આપે પ્રોપર કોઈ ફરિયાદથી માનીને તમે કાર્યવાહી નથી કરી તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અત્યંત જ્વલંત ને જ્વલંત આંદોલન કરવાની અમારી અત્યારે તૈયારી છે. એટલે આશા રાખીએ કે આ બાબતમાં
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.